રેલ્વે ઓર બ્રીજ પાસે આવેલ વિરાટ ટોબેકો ઉપર પાલિકાની રહેમ નજર હદની બહાર આવતા તમામ મિલકતોને ડિમોલેશન કરવામાં આવ્યું છે પરંતુ માર્જિન બહાર નીકળી આવેલા વિરાટ ટોબેકોની મિલકતનું હજુ સુધી ડિમોલેશન કરવામાં આવ્યું નથી સો બારડોલી નગરપાલિકા વહાલા દવલાની નીતિ અપનાવી રહ્યું છે જે હાલ નગરમાં ચર્ચાનો વિષય प्रशांत पटेल ए बी फोर्टी एट न्यूज बांडोली